તાલાળા તાલુકાના આકોલવાડી, માધવપુર, ઝાવા, મોરુકા, બામણાસા, વાડલા, મંડળ અને આસપાસના ગીર જંગલ વિસ્તારમાં આજે સવારથી જ મેઘરાજાએ શાનદાર એન્ટ્રી કરી છે. ત્યારે લાંબા વિરામ અને અસહ્ય ઉકળાટ બાદ અનરાધાર વર્ષેલ વરસાદથી ધરતી તરબતર થઈ છે અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ગીર પંથકમાં મળતી માહિતી મુજબ બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, ત્યારે જેના પરિણામે નાની નદીઓને સ્થાનિક નાળાઓમાં પાણીની સારી આવક જોવા મળી રહી છે. ખાસ કરીને માધવપુર, જાંબુરની નદીઓમાં પાણીની આવકમાં નોંધાઈ છે, ત્યારે ગામના બજારો અને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા, જે ટૂંક સમયમાં ઓસરી ગયા હતા. હજુ પણ ધીમી ધારે વરસાદ ચાલુ હોવાના અહેવાલો સામે છે, ત્યારે જે કૃષિ જગતના માટે નવજીવન સમાન સાબિત થયા છે અને સારા ચોમાસાની આશા જગાવી રહ્યા છે. આ સાથે તાલાલા શહેરમાં પણ સવારથી બપોરના બે વાગ્યા સુધીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. ઉપરવાસમાં સાસણ જંગલમાં પણ સવારથી વરસાદ વરસી રહ્યો હતો, તેથી તાલાલા હિરણ નદીમાં સિઝનનું પહેલું પૂર આવ્યું હતું. Bureau report, Janadesh news, Gir Somnath.